ભાવનગરમાં સિંધી સમાજ દ્વારા નવરાત્રી દશેરા મહોત્સવ સમિતિ પ્રેરિત ભવ્ય રાવણ દહન કાર્યક્રમ યોજાશે. તારીખ બીજી ઓક્ટોબર બે હજાર પચીસના રોજ સવારે બાર વાગે શોભાયાત્રા શરૂ થશે, જે સંત સ્વરૂપ દાસજી મંદિરથી શરૂ થઈ અનેક મુખ્ય સ્થળો દ્વારા જવાહર મેદાન સુધી જશે. શોભાયાત્રા બાદ ભવ્ય આતશબાજી યોજાશે અને સાંજે છ વાગ્યે ત્રીસ મિનિટે મેઘનાથ, કુંભકર્ણ અને રાવણના પૂતળાનું દહન કરવામાં આવશે. આ કાર્યક્રમમાં રાજ્યના રાજકીય આગેવાનો ખાસ ઉપસ્થિત રહેશે. મનસુખભાઈ પંજવાણી અને અન્ય સમિતિના સભ્યો કાર્યક્રમને સફળ બનાવવા માટે ખાસ જહેમત ઉઠાવી રહ્યા છે.
નવરાત્રિ દશેરા મહોત્સવ મનસુખભાઈ પંજવાણી પ્રેરિત શોભાયાત્રા જે એસપી ઓફિસની સામે સ્વરૂપદાસ મંદિર અમારું આવેલું છે, વાહા પંચાયતના સહયોગીથી અમે સાથે ત્યાંથી શોભાયાત્રા કાઢશું. ત્યાંથી રસાલા કેમ્પ થતાં સંત કંવરરામ ચોક, સંત કંવરરામ ચોકથી માધવ દર્શન ઝૂલેલાલ ચોક, ઝૂલેલાલ ચોકથી આતાભાઈ ચોક, સિંધુનગર, સિંધુનગરથી વાસુરામ આશ્રમ, Sardarnagar circle, rubber factory, Rupani circle, Ghogha circle અને રબર ફેક્ટરી સર્કલથી જવાહર મેદાન. ત્યાં અમે પાંચથી છ બગીયું, જેમાં રામ, લક્ષ્મણ, જાનકી, હનુમાનજી, ગણપતિ દાદા, વિષ્ણુ ભગવાન શેષનાગ ઉપર હશે અને ભારત માતાનો સ્લોટ અને સિંદૂર સિંદૂર પણ અમે એનો એનો સ્લોટ બનાવવાના છીએ અને આતિશબાજી સાથે ભવ્ય આ કાર્યક્રમ શોભાયાત્રા અમને ત્યાં રાવણ દહનમાં. નવરાત્રિ દશેરા મહોત્સવ મનસુખભાઈ પંજવાણી પ્રેરિત શોભાયાત્રા જે એસપી ઓફિસની સામે સ્વરૂપદાસ મંદિર.